નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સ્નેહ મિલન સમારંભ યોજાયો. આજ રોજ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના પ્રાંગણમાં પાળિયાદ તથા આજુબાજુના ગામોમાં જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનોનો પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય નિર્મળાબા તેમજ હડમતાળા હનુમાનજી આશ્રમના મહંત પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની નિશ્રામાં તેમજ પૂજ્ય ભૈલુ બાપુની શુભેચ્છા સાથે ખૂબ જ ભક્તિમય માહોલમાં ઉજવાયો હતો. સ્નેહમિલન પ્રસંગમાં જીવદયા પ્રેમી દાતા દ્વારા અબોલ પશુઓના ઘાસચારા માટે દાનની સરવાણી વહાવી દીધેલ હતી. આજના પ્રસંગે પરમ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા તરફથી 1,01,000, સંસ્થાના ચેરમેન શ્રી ગુણવંતભાઈ ગોપાણીના સહયોગથી 22 લાખ તેમજ અન્ય દાતાશ્રી તરફથી 5,04,000નો સહયોગ મળ્યો હતો. ઉપરોક્ત દાન બાદ અન્ય ગામોમાં જીવદયા પ્રેમી તરફથી ગામના સમસ્તના દાનની સહાયો ઉતરાણ તેમજ ત્યારબાદ દર વર્ષે મળતી રહે છે તે માટે મળતી રહે તેવી ભાવના સહ પ્રસંગ ખૂબ જ સરસ સહયોગથી પૂર્ણ કરવામાં આવ્યો હતો. આજના સ્નેહ મિલન સમારંભમાં ગૌતમ પ્રસાદની લાભ તરધરા ગામના સમસ્ત લીધો હતો. સમગ્ર સમારંભનું સફળ બનાવવા માટે દરેક સેવાભાવી જીવદયા પ્રેમીઓએ સેવા અર્પણ કરી હતી. અહેવાલ કનુભાઈ ખાચર, GS news 24x7, પાળિયાદ.
ભાઈ ધોળકિયા, ગામ તરઘરા, હાલ બોટાદ. આજે તારીખ 12/1/2025ના દિવસે પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર જે દર વર્ષે સ્નેહ મિલન ખેડૂતોનો રાખીએ છીએ, તો એ આજના સ્નેહ મિલનની અંદર અમને ખેડૂતોનો ઘાસચારા માટે થઈ અને દાન માટે એટલો બધો ફરતા ગામડામાંથી સહકાર મળી રહ્યો છે અને આ પશુઓનો સારી રીતે 4000 આજુબાજુ પશુઓ છે, એનું અમે સારી રીતે સાર સંભાળ રાખી શકીએ અને એટલો અમને સહકાર ફરતા ગામડામાંથી બધાનો મળી રહ્યો છે. આભાર. જય ગૌ માતા.
બારભયા, પાળિયાદ.
ભાવેશભાઈ, આ ગૌશાળાનું જે આયોજન હતું એનું કાર્યક્રમને શું કહેશો?
જી, સરસ. છેલ્લા સતત 10 વર્ષથી સ્નેહ મિલન કાર્યક્રમ ચાલી રહ્યો છે. દર વર્ષે દાતાશ્રીઓનો સહયોગ ખૂબ જ સુંદર વધારે ને વધારે મળી રહ્યો છે. આજના આ કાર્યક્રમમાં પાળિયાદ તથા આજુબાજુના ગ્રામજનોએ હાજરી આપી આ પ્રસંગને ખૂબ જ સુંદર રીતે સરળ અને સફળ બનાવ્યું, જે બદલ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તથા અમારી સેવાભાવી ટીમ ખૂબ ખૂબ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય જિનેન્દ્ર, જય વેળાનાથ.
સેવક ઘણા ટાઈમથી ગુરુદેવની પ્રેરણાથી પાંજરાપોળના અબોલ પશુઓનું અમારી સેવાભાવી ટીમ સતત જતન કરે છે અને દાતાઓ આજુબાજુના ગામના અને શ્રેષ્ઠીઓ દાન આપી અને અબોલ પશુઓ ઉપર ખૂબ જ દયાભાવ રાખે છે. તે બદલ અમે દરેક ગામવાસીના ઋણી છીએ અને સતત બસ નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ એવા લોકો અમને આશીર્વાદ આપે, સંતો મહંતો. એ જ. જય ગૌ માતા, જય ગૌ.
કનુભાઈ દાદલ, પાળેજ પાંજરાપોળમાં બધા ફરતા ગામડાવાળાનો બહુ જ સાથ સહકાર અને સેવાભાવી સંસ્થા દ્વારા ગાયોનું જતન થઈ રહ્યું છે અને ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિકો બધા આજ સ્નેહ મિલનમાં આવ્યા છે. તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. Thank you.